વારાણસીના જ્ઞાનવ્યાપી સંકુલમાં બનેલી ટાંકીની સફાઈ કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે. કોર્ટે કહ્યું કે ટાંકીની સફાઈ ડીએમ વારાણસીની દેખરેખ હેઠળ થશે. આ સમયગાળા દરમિયાન કુંડમાં બનેલ શિવલિંગ જેવી રચનાઓ સાથે છેડછાડ ન કરવી જોઈએ. જ્ઞાનવ્યાપી સંકુલ કેસમાં હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુ શંકર જૈને કથિત શિવલિંગને લઈને સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેમાં જ્ઞાનવ્યાપી સંકુલમાં મળેલા કથિત શિવલિંગના સીલબંધ વિસ્તારની સફાઈ અંગે માંગ કરવામાં આવી હતી. તેમણે માંગ કરી હતી કે ટાંકીમાં માછલીઓના મૃત્યુ બાદ ફેલાયેલી ગંદકીને તાત્કાલિક સાફ કરવાની જરૂર છે.
आज सुप्रीम कोर्ट में हमने याचिका दायर की थी, जिसमें हमने कहा था कि ज्ञानव्यापी परिसर में जो 16 मई 2022 को मछलियां मर गई हैं और जहां पे शिवलिंग बरामद हुआ था 16 मई 2022 को, उस एरिया में 20 दिसंबर 2023 और 25 दिसंबर 2023 के बीच में मछलियां मर गई हैं और वहां पे हिंदू दर्शनार्थियों को दर्शन करने में बहुत दिक्कत हो रही है, इसलिए उस एरिया को साफ किया जाए। आज दोनों पक्षों को सुनने के बाद सुप्रीम कोर्ट ने उस एरिया को क्लीन करने का डायरेक्शन दिया है डिस्ट्रिक्ट मजिस्ट्रेट को और एप्लीकेशन दोनों पक्षों को सुनने के बाद अलाउ की है।
હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુ શંકર જૈને સીજેઆઈની અધ્યક્ષતાવાળી બેન્ચને કહ્યું કે સુપ્રીમ કોર્ટની યાદી અનુસાર આ કેસની સુનાવણી 19 જાન્યુઆરીએ થવાની છે. જો કે કોર્ટ સુનાવણી માટે અગાઉની તારીખ આપે તો સારું રહેશે. ચીફ જસ્ટિસે કહ્યું કે તમે આ માટે ઈમેલ મોકલો અને મામલાને રજિસ્ટ્રી સમક્ષ મૂકો. અમે જોઈશું કે આ મામલો ક્યારે સુનાવણી માટે સૂચિબદ્ધ થઈ શકે છે. હિન્દુ પક્ષ હાલમાં જ્યાં જ્ઞાનવ્યાપી મસ્જિદ સ્થિત છે તે જગ્યાએ મંદિરના પુનઃસ્થાપનાની માંગ કરી રહ્યું છે. હિન્દુ પક્ષ અનુસાર જ્ઞાનવ્યાપી મસ્જિદ એ મંદિરનો એક ભાગ છે. Bureau report, GSTV.